હું સમજુ છું બેટા, આમાં તારો કોઈ દોષ નથી, પણ આમાં શું છે, જેટલું ધીરું રહે ને તો વધારે સારું, બાકી તો બગાડે કાંઈ ફાયદો નથી.
પપ્પા, જ્યાં સુધી મારાથી સહન થતું હશે ને ત્યાં સુધી હું સહન કરીશ, પણ જ્યારે પાણી માથા ઉપર વટ જશે ને પછી મને ના કહેતા, કારણ કે અત્યાર સુધી તો છે ને હું તમારી અમાન્ય રાખું છું, પણ પછી નહીં રાખું.
સારું બેટા, હાલકાના આપણે એક આટો મારી આવી બહાર. હાલ. હે ભગવાન. બેટા, તમે જાઓ છો પણ વહેલા હરાવી દેજો હો પાછા.
હા બાપુજી, 4-5 દિવસ તો રોકાવાનું થશે જ ને.
એટલે 4-5 દિવસ ઓલી વહુ નાની એકલી શું કરશે?
બાપુજી પ્રસંગ છે તો પ્રસંગમાં તો ટાઈમ લાગે કે નહીં? હિરલ હવે કેટલી વાર છે, જલ્દી આવ ને, લેટ થાય છે.
અરે હા, આવી, એક મિનિટ.
આને છે ને બહુ વાર લાગે, જ્યારે હોય ત્યારે આવું જ કરતી હોય.
તમારી ઓળખાણ ન પડે.
હું પ્રિયાની સિસ્ટર છું.
હા હા, પણ શું આવવાનું થયું તમારે?
બસ એને હું મળવા આવી છું. ક્યાં છે એમને બોલાવો ને.
એ ઘરની બહાર નહીં આવે, તમારે મળવું હોય ને તો એની રૂમમાં જવું પડશે.
અરે બહુ વાર લાગી ગઈ. હાશ, હવે ચાલો ને. કેટલી આ કોણ છે રાજ?
હા, પ્રિયાની સિસ્ટર છે, એને મળવા માટે આવી છે અહીંયા.
હવે પ્રિયાની સિસ્ટર? એક કામ કર બેન, તારે મળવું હોય ને પ્રિયાને, એ અંદરની રૂમમાં બેઠી છે, જા મળીએ.
પણ ઓ બેટા, તમે જાઓ છો તો પાછા વહેલા હરાવી દેજો હો.
અરે બાપુજી, તમે મારી સેજે ચિંતા ન કરતા. આ પ્રસંગ પતે ને એટલે સીધા અમે આવી જાશું. અને આ રાજ, આ બલાકો પાછી આ નવી કેમ આવી કોઈ?
હા તો રહેવાનું જ છે. ભાઈએ જે શું કહેવાય બીજ રોપ્યા છે ને એના ફળ તો આવ્યા જ કરશે. એક પછી એક આ ઘરમાં બધા આવશે.
હા,
આજે એની બેન આવી છે, કાલે એના બાપા આવશે, કાલે એની મા આવશે, એની માસી આવશે, એની કાકી આવશે, બધા ભરાય આ ઘરમાં.
અરે
અરે
હા, અને પછી ગામવાળા વાતો કરશે કે ભૂપત બાપાના ઘરમાં એની વહુના કેવા કેવા હગા આવે છે. આ બધું સાંભળવાની મારામાં શક્તિ નથી બાપુજી હવે.
બેટા, આવું હું કામ એના વિશે તમે બોલો છો? એ આ ઘરની વહુ છે.
અરે તમે વહુ માનો છો, પણ અમે સાગરભાઈની ઘરવાળી માનતા જ નથી.
તમારા મા બાપ નથી આવતા અહીંયા?
પણ જોયું ને રાજ, આ બાપુજી અમારા મા બાપ પાસે ગયા હવે.
એમને તમારા મા બાપની દીકરીનું ઘર છે તો એના મા બાપ પણ આવી શકે ને?
બાપુજી આવી બધા શકે, પણ જે કાંઈ દેખ સારું લાગતું હોય ને એ સારું લાગે, આ જેવા તેવા અહીંયા ભરાય ને સારું ન લાગે.
અરે જેવા તેવા નથી બેટા, સાગર લગ્ન કરીને લાવ્યો છે.
એ તો આ ઈ જ તો વાંધો છે, લગ્ન કરીને આવ્યો, લગ્ન કરીને આવ્યો, પણ કોણે કીધું તું આ બીજી જ્ઞાતિએ લગ્ન કરવાનું? આપણી જ્ઞાતિની હોય ને તો આપણને એમ થાય કે હગાવાળા આવે ને તો હારા લાગે.
જો સાગરે આ લગ્ન ન કર્યા હોત તો તમે શું તમારી બેનના લગ્ન કરાવત સાગર સાથે?
ના રે, સહેજેય નહીં. આ સાગરભાઈ કે હારા ધંધા નથી કર્યા કે મારી બેનને હું આ દુઃખમાં નાખું? અને હું તો આ પીસાવ છું અને મારી બેનને પીસાવા દો આ ઘરમાં. એટલે કે રાજ એમ વાત નથી, આ જો સહન કરું છું ને ત્યાં સાગરભાઈની વહુને એવી રીતના એને પણ.
હમ દીદી
સાગરે જાણે કોઈનું ખૂન કરી નાખ્યું હોય એવી તમે વાત કરો છો. અરે ધંધો કરે છે તો નુકસાની જાય.
બાપુજી, આ ખૂન બરાબર જ કહેવાય. આ બધા માંગવા વાળા આવે છે ને, કીધું ને ધમકી મારી મારીને જાય છે કે પૈસા નહીં આપો ને તો તમારા છોકરાને ઉડાવી દેવું, એ ઓછું કહેવાય?
તું શાંતિ રાખ થોડી વાર. બાપુજી આ સગાઈ છે ને સમોવડિયામાં થઈ હોય ને, આપણા પરિવાર કે આપણા સમાજમાં થઈ હોય ને તો કોઈ વાતો ન કરે. આ પરનાતની લેવો એટલે બધાનું સાંભળવું પડે.
એટલે તું મને સમજાવે તો જ મને સમજણ આવે એવું લાગે છે તને? મને બધી જ ખબર પડે છે, પણ આ થૂકેલું છે ને ગળાતું નથી, એટલે હું છે ને માથે બરફ રાખીને બેઠો છું.
હા તો પછી તમારા સાગરને બે વેણ કહેવાય ને કે આ કરતા પહેલા બધું વિચાર કરવો જોઈએ કે નહીં?
દાજા ઉપર ડામ ન દેવાય એટલી ખબર પડે. અને ભાઈએ નુકસાની કરી હોય ને તો મોટા ભાઈની ફરજ બને છે નુકસાની ભરપાઈ કરવાની.
હા બોલો, જોયું ને, આ હરીફરીને ઓળિયો ગોળિયો તમારે ભરાવ્યો.
આ નુકસાની કરે ને એ બધી હું ભરપાઈ કરી દઉં, પણ આ કરીને બેઠો એને એને ક્યાં ભરવા જવું?
બેટા એમાં હવે કાંઈ સુધારો ન થાય અને તમારે બેયને જ સમજવું પડશે.
હા એ તો અમારા ભાઈ માલિક અમારે સમજવું પડશે ને, બીજો ક્યાં રસ્તો છે અમારી પાસે કોઈ?
હવે હાલો, આ મારા મમ્મી પપ્પાનો ક્યાંનો ફોન આવતો હતો, તમે ક્યાં વાતે ચડી ગયા અહીંયા?
સારું હાલો.
એ વહેલા હેર આવજો પાછા.
એ હા 4-5 દી તો થાહે જ તે.
આ હો બેટા કેવા છે ને એ જ ખબર નથી પડતી. મારે તે બંને વહુ અને બંને છોકરા હરખા, કોને સમજાવવા?
પ્રિયા.
અરે જીનલ, તું?
હા, કેમ છે તને?
બસ સારું છે, તને કેમ છે?
એકદમ સારું છે.
તું ભણવા ગઈ હતી, કેવું છે તારું ભણવાનું?
એકદમ સરસ.
ઓકે સારું, બેસ. કેવું રહ્યું તારું ભણવાનું?
બહુ મસ્ત રહ્યું. હું હજી કાલે જ આવી છું અને મને તરત જ તને મળવાનું મન થયું અને હું આવતી રહી.
ઓ સારું થઈ ગયું. કે બીજું શું ચાલે નવીનમાં?
એકદમ મસ્ત. પણ એ બધું તો ઠીક છે, હું અત્યારે તારા ઘરે આવી અને તારા ઘરનું વાતાવરણ મને ઠીક ના લાગ્યું.
કેમ એવું કહે છે?
હું જ્યારે ઘરે આવીને ત્યારે મને વર્તન એકદમ સારું ન લાગ્યું. એવું લાગ્યું કે જાણે હું આવી અને એમને ગમ્યું નહીં.
હું તને શું કહું હવે, આ તો લગ્ન કરવાની ખાતે થઈ ગયા છે, પણ અમારા ઘરના સભ્યોને હું બીજી જ્ઞાતિની છું એટલે ગમતી જ નથી.
શું કરું કંઈ ખબર જ નથી પડતી. મારે તો ઘરની બહાર પણ નહીં નીકળવાનું, રસોઈ નહીં બનાવવાની, કાંઈ વસ્તુને અડવાનું નહીં, એવી રીતે આ લોકો વર્તન કરે છે. શું કરું કંઈ સમજ જ નથી પડતી. આ લોકો મારી સાથે કંઈ વર્તન જ સારું નથી કરતા. સાગર તો બહુ જ સારા છે, મારી સાથે બહુ જ સારો વ્યવહાર રાખે છે, પણ ભાઈ ભાભી બાપુજી પણ બહુ સારા છે. ભાઈ ભાભીને તો હું ગમતી જ નથી. અને પેલો એનો નાનો છોકરો કાનો, એને રમાડું એ પણ એને ના ગમે અને મારી પાસે આવે. હવે એ નાના છોકરાનો તો શું વાંક છે કે મને તું? એ મારી પાસે આવે એ પણ એને ના ગમે.
તું આ વાતાવરણમાં કેમ રહી શકે છે?
રહું છું હવે, લગ્ન કરવાની ખાતર તો કરી નાખ્યા છે, પણ હવે બહુ પછતાવો થાય છે. શું કરું કંઈ ખબર જ નથી પડતી. છોડે બધું, તું કે તારું ભણવાનું કેવું છે અને ઘરે બધા કેમ છે?
બહુ મસ્ત છે બધા. બધા તને બહુ જ યાદ કરે છે.
એવું?
હા.
આવી ગયો બેટા?
હા, ટીવી જોવો છો એમને?
હા, જો ને હમાસર જોઉં છું.
અત્યારે વાતાવરણ બહુ ખરાબ છે.
હા બેટા, આપણા ઘરનું વાતાવરણ બગડી રહ્યું છે.
એટલે શું થયું પાછું પપ્પા?
તારી હાળી આવી છે.
મારી સાળી ક્યારે આવી?
અરે આ હિરલને એ જાતા હતા અને એ આવી, એ સારું કર્યું એ આવી, તરત હિરલને વૈયા ગયા.
હા હા, પણ એમાં શું થયું? એની બેનને મળવા આવી હશે, ભલે ને આવી.
અરે આપણે સમજીએ છીએ ભલે ને આવી, પણ જો હિરલ ઘરમાં હોત ને તો અત્યારે ઓર વાવાઝોડું ઊભું થાત.
એ તો ભાભીનો સ્વભાવ જ એવો છે, કોઈની સાથે નરમાશથી તો વાત જ નથી કરવી, બસ ઝઘડો ઝઘડો ને ઝઘડો. આ ઝઘડા સિવાય છે ને ભાભીને બીજું કંઈ આવડતું જ નથી.
જો બેટા, આ વાત મને નથી ગમતી. તું ગમે એ વાતમાં ગમે એને દોષિત ઠેરાવી દેશો. કોઈ દોષિત નથી હોતો. આપણે કરેલા કર્મ હોય ને એટલે સામે આવીને ઊભા રહેશે. એમાં દોષ એને શું કામ દેશો?
અરે પણ વર્તન એ ખરાબ કરે છે તો દોષ એને જ દઉં ને.
પણ શું કામ ખરાબ છે વર્તન ખરાબ? તે કામ એવું કર્યું છે એટલે.
અરે મેં લગ્ન કર્યા છે, હું કાંઈ કોઈ કાળા કામ કરીને નથી આવ્યો.
અરે બેટા, લગ્ન કર્યા છે એમાં કાંઈ વાંધો નથી, પણ આ બીજી કાસ્ટની છોકરી લાવ્યો છો એને લઈને તો આ ઘરમાં બધું ઊભું થાય છે.
એ તો ચાલતું જ રહેવાનું છે. જ્યાં સુધી ભાભી આ ઘરમાં છે ને ત્યાં સુધી મને નથી લાગતું કે મને અને પ્રિયાને કોઈ શાંતિથી આ ઘરમાં રહેવા દે.
એટલે તું એમ કહેતો કે જ્યાં સુધી ભાભી આ ઘરમાં, એટલે તું કહેવા શું માગે છો?
એટલે ભાભી આ ઘરમાં હોય છે તો આ ઘર છે ને એ રણભૂમિ જેવું થઈ જાય છે.
વાત સાચી છે બેટા, એમાં દોષ એનો પણ નથી, એટલે શું કરવું બીજું તો હું.
સારું, હવે એ તો થયા કરવાનું, બીજું શું?
જીજુ, કેમ છે તમને?
અરે એકદમ મજામાં. તું કે, તું ક્યારે આવી?
બસ આવી જ છું હજી.
એવું છે, અચ્છા, મતલબ કે તું મારી સાળી છે એમ ને? આ મારા મેરેજ થયા હતા ત્યારે તો તું કઈ દેખાણી નહોતી, કારણ કે તારું આ નર્સિંગ ચાલુ હતું નહીં?
મારી એક્ઝામ ચાલુ હતી ત્યારે.
એક્ઝામ ચાલુ હતી, સારું. હા, તો તારી બેને મને કહ્યું હતું કે એની નર્સિંગ ચાલુ છે, એ માટે એ આવી નહીં શકે.
સારું, હવે તમે છે ને હાળીને જીજુ મન ભરીને વાત કરો, હું એક આંટો મારતો આવું.
સારું, ચાલ. તો બોલ, કેમ છે, મજામાં?
એકદમ.
હા, કેમ છે તબિયત તમારી?
એકદમ સારી.
બેનને મળી લીધું?
હા.
મજા આવી હશે ને? એક તો ઘણા સમય પછી તું તારી બેનને મળી છે.
બેનને મળીને તો હું એકદમ ખુશ થઈ, પણ જ્યારે હું આ ઘરમાં આવીને ત્યારે મને એકદમ ઠીક ના લાગ્યું. એવું લાગ્યું કે જાણે બેન આ ઘરમાં છે ને કોઈને ગમતું નથી.
ના ના, એ તો થોડી ઘણી ઘરમાં નોકઝોક ચાલુ છે, બાકી તારી બેન આ ઘરમાં છે ને એ તો બધાને ગમે જ છે.
તો પણ મારી બેનનું છે ને એકદમ ધ્યાન રાખજો.
હા હા, હવે તારી બેનનું હું નહીં ધ્યાન રાખું તો બીજું કોણ ધ્યાન રાખશે? તું ચિંતા ના કર. તારી બેનને પરણીને લાવ્યો છું તો.
અરે બેટા, તને એક વાત કહેવાની તો રહી ગઈ.
હા, બોલો ને પપ્પા, શું વાત છે?
આ હિરલના ભાઈ બે પિયર ગયા છે હિરલના, તો આ રસોઈનું વહુને કહેજે બનાવી નાખે, મૂંઝાય નહીં.
હા હા. અરે હા હા, એ તો ઘરમાં કોઈ નથી તો પ્રિયા જ બનાવવાની ને રસોઈ, બીજું કોણ બનાવવાનું? પણ કંઈ વાંધો તો નથી?
ના બેટા, મને કાંઈ વાંધો નથી. આ તો હિરલને લઈને છે ને મારે બે પક્ષમાં બોલવું પડે.
હા, સારું સારું, તમ તારે તમે ચિંતા નહીં કરતા, તમને જે ભાવે છે ને એવું જ બનાવી દેશે.
હા, સારું.
હા, તો હું શું કહેતો હતો કે તારી બેનને પરણીને લાવ્યો છું તો હું સાચવીને બીજું કોણ સાચવશે? અને આમ પણ તું આવી છે ને ઘણા દિવસ પછી, તો રોકાજે થોડા દિવસ. હા, આમ જતી નહીં રહેતી, તારી બેનને સારું લાગશે. સારું, હવે તું બેસ, મારે થોડું કામ છે તો હું પતાવી દઉં.